મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You અંદર. સૌથી મોટા ખુશીના સમાચાર એ મળી રહ્યા છે કે ખાસ કરીને આંદોબાર અને નિકોબાર ટાપુ પર વિધિવત રીતે ખાસ કરીને ચોમાસું બેસી ગયું છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા તેની સત્તાવાર રીતે મિત્રો જાહેરાત કરી દેવામાં આવી છે. સૌથી મોટા સમાચાર એ છે કે ખાસ કરીને નવ દિવસ વહેલું ચોમાસું છે એ આંદોબાર અને નિકોબાર ટાપુ પર બેઠું છે. આમ તો જોવા જઈએ તો આ વિસ્તારોની અંદર બાવીસ તારીખની આસપાસ ચોમાસું બેસતું હોય છે, પરંતુ ખાસ કરીને તેર તારીખે એટલે કે ગઈકાલે ચોમાસું બેસી ગયું છે, જે સૌથી મોટા ખેડૂતો માટે ખુશીના સમાચાર થઈ શકાય. હવે મિત્રો વાત કરીએ કે ખાસ કરીને કેરળની અંદર ચોમાસું ક્યારે બેસશે, તો આ પહેલાં જ હવામાન વિભાગે જાહેરાત કરી દીધી હતી કે ખાસ કરીને ચોમાસાને લઈને મિત્રો સૌથી મોટી અપડેટ એ હતી કે બાવીસ તારીખની આસપાસ એટલે કે સત્યાવીસ તારીખે કેરળની અંદર ચોમાસું બેસશે, એટલે કે વહેલું બે. ત્યારે પણ એવી જાહેરાત કરી હતી કે ત્રેવીસ તારીખથી લઈને સત્યાવીસ તારીખ સુધી ગમે ત્યારે ચોમાસું છે કેરળની અંદર બેસી શકે છે. અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કેરળની અંદર પણ મિત્રો ખાસ કરીને વરસાદની શરૂઆત થઈ ગઈ છે. સતત મિત્રો ત્રણ દિવસ સુધી વરસાદ પડે, અડધો ઇંચ કરતાં વધુ વરસાદ પડે અને પવનોની દિશા છે એ ખાસ કરીને પશ્ચિમ દક્ષિણની થાય ત્યારે કેરળની અંદર સત્તાવાર રીતે ચોમાસા બેસવાની મિત્રો જાહેરાત થતી હોય છે. હવે વાત કરીએ કે ગુજરાતની અંદર ગઈકાલે છેલ્લા ચોવીસ કલાકની અંદર જોવા જઈએ તો લગભગ મિત્રો સત્તર જેટલા તાલુકાની અંદર વરસાદ પડ્યો હતો. તેમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર ક્યાંક છાંટો છૂટી થયો હતો. બાકી મિત્રો હવે ખાસ કરીને વરાપને લઈને મોટી અપડેટ મળી રહી છે, એટલે કે હવે મિત્રો વરાપ જોવા મળશે. આજના વિડીયોની અંદર આપણે ખાસ કરીને ગુજરાતમાં આગામી પંદર દિવસ કેવા રહેશે, વરાપને લઈને શું મોટી અપડેટ છે, સાથે સાથે ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ ક્યારે થશે, સાથે સાથે મિત્રો બે વાવાઝોડાની પણ વાત થઈ રહી છે, એટલે કે અરબી સમુદ્રમાં અને બંગાળની ખાડીની અંદર વાવાઝોડા બનવાને લઈને વાત થઈ રહી છે. તો આ બંને વાવાઝોડા કઈ તારીખોની અંદર બની શકે છે તેને લઈને વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો હવે મિત્રો જો આપણે વાત કરવા જઈએ તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, સૌ પ્રથમ આપણે જોવા જઈએ તો ગુજરાતમાં આગામી પંદર દિવસથી વરાપ રહેવાની છે. એનો મતલબ કે ખેડૂતોને ખેતીના પાકને જે લેવા માટે, ખેતી તૈયાર કરવા માટે પૂરેપૂરો સમય છે એ ખાસ કરીને ખેડૂતોને મળવાનો છે. આગામી પંદર દિવસ સુધી મિત્રો ખાસ કરીને વરસાદને લઈને શું મોટી અપડેટ છે તેને લઈને પહેલાં મિત્રો વાત કરીએ તો ખાસ કરીને હજુ પણ મિત્રો દસેક જેવા તાલુકાની અંદર એ પણ સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળી શકે છે. પરંતુ ખાસ કરીને જે પહેલાં દસ દિવસથી આ વરસાદ પડ્યો એવો વરસાદ છે જોવા નહીં મળે. અહીંયા તમે જોઈ શકો છો હજુ પણ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે. પરંતુ સૌરાષ્ટ્રની જ અંદર વાત કરીએ, કચ્છની વાત કરીએ, ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે ખાસ કરીને તો આ વિસ્તારોની અંદર હવે મિત્રો ખાસ કરીને વરાપ જોવા મળશે. જો કે ખાસ કરીને હવે મિત્રો ચોમાસું નજીક આવવાને કારણે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે, એટલે કે ક્યાંક ક્યાંક મિત્રો વાદળો પણ જોવા મળશે અને તેને લઈને મિત્રો ક્યાંક ક્યાંક વરસાદ પણ જોવા મળી શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર પણ ખૂબ જ ઓછો વરસાદ, બેથી ત્રણ તાલુકાની અંદર વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય તમે જોઈ શકો છો લગભગ બાવીસ ત્રેવીસ તારીખ સુધીનો મેપ છે. તો ખાસ કરીને આ વિસ્તારોની અંદર વરસાદને લઈને કોઈ મોટી અપડેટ નથી, એટલે કે હવે પછી મિત્રો આગામી પંદર તારીખ પચીસ તારીખ સુધી સંપૂર્ણ રીતે વરાપ જોવા મળશે. સત્યાવીસ તારીખથી ધીમે ધીમે મિત્રો ખાસ કરીને એક્ટિવિટી શરૂ થઈ જશે અને તેને લઈને મિત્રો દક્ષિણ ગુજરાતથી મિત્રો ભારે વરસાદ જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો સત્યાવીસ તારીખથી મિત્રો ખાસ કરીને અરબી સમુદ્રની અંદર પણ તમે જોઈ શકો છો, સાથે સાથે બંગાળની ખાડીમાં પણ જોઈ શકો છો મોટી હલચલ શરૂ થઈ ગઈ છે. તેને લઈને મિત્રો આગામી પહેલી જૂનથી ગુજરાતમાં વરસાદ જોવા મળી શકે છે. હવે વાત કરીએ તો ખાસ કરીને કેરળની અંદર ચોમાસાની સત્તાવાર રીતે એન્ટ્રી થઈ ગઈ છે. તો સોરી આંદોબાર અને નિકોબાર ટાપુ. તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને પવનોની દિશા હાલ મિત્રો આવી રીતે આંદોબાર નિકોબાર ટાપુ પરથી થઈ અને મિત્રો આગળ વધી રહી છે. જ્યારે આ પવનો છે એકદમ મિત્રો કેરળ ઉપર થઈને પસાર થશે ત્યારે કેરળની અંદર ચોમાસું બેસી જશે. તો હાલ મિત્રો જોવા જઈએ તો અહીંયા મિત્રો વીસ તારીખની વાત છે. તો વીસ તારીખની અહીંયા મિત્રો અપડેટ જોવા જઈએ તો એક બંગાળની ખાડીની અંદર મિત્રો એક સાયક્લોન બને તેવી શક્યતા મિત્રો જોવા મળી રહી છે અને તેને હિસાબે જ પવનો જે એકદમ નીચલા લેવલેથી દક્ષિણ ગુજરાત ઉપરથી દક્ષિણ ભારત ઉપરથી જતા હતા તે હવે મિત્રો કેરળ ઉપરથી જઈ રહ્યા છે, જેને લઈને આગામી સમયની અંદર ખાસ કરીને બંગાળની ખાડીની અંદર મોટી હલચલ જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો જેને લઈને કેરળની અંદર આગામી સમયની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. અહીંયા મિત્રો મેપ પણ તમે જોઈ શકો છો, તેજ પવન સાથે મિત્રો ખાસ કરીને હવાનું હળવું દબાણ પણ મિત્રો બની શકે છે. સાથે સાથે અરબી સમુદ્રમાં પણ મિત્રો શક્યતા રહેલી છે. એટલે કે ત્રેવીસ તારીખની આસપાસ જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ત્રેવીસ તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બને તેવી શક્યતા જોવા મળી રહી છે અને આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને આગળ વધી અને ગુજરાત તરફ આવશે. અરબી સમુદ્રની જો વાત કરવામાં આવે તો અરબી સમુદ્રમાં પણ આગામી છવ્વીસ સત્યાવીસ તારીખની આસપાસ એક સિસ્ટમ બની રહી છે. જોકે તેજ પવનને કારણે આ સિસ્ટમ છે પૂરી રીતે બને તેવી કોઈ શક્યતા દેખાતી નથી. આગામી પહેલી તારીખની આસપાસ સિસ્ટમ બની શકે છે, પરંતુ ખાસ કરીને બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ ખાસ કરીને આગળ વધી અને આવી રીતે મિત્રો ગુજરાત તરફ આવી રહી છે. સાથે સાથે અરબી સમુદ્રમાંથી આવતા ભેજવાળો પવનો પણ ખાસ કરીને સપોર્ટ મળી રહ્યો છે. તો આગામી સમયની અંદર જોવા જઈએ તો ત્રીસ તારીખની આસપાસ જોવા જઈએ તો ગુજરાતની અંદર, દક્ષિણ ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં, ઉત્તર ગુજરાતના જે ભાગો છે આ ભાગોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. કારણ કે બંગાળની ખાડીની અંદર જે એકવીસ તારીખે સિસ્ટમ બની છે, અહીંયા તમે જોઈ શકો છો, જે એકવીસ તારીખે જે સિસ્ટમ બનશે આ સિસ્ટમ ધીમે ધીમે મિત્રો આગળ વધી, અહીંયા તમે જોઈ શકો છો ધીમે ધીમે આગળ વધી તે મિત્રો આગળ વધી અને મધ્ય ભારત ઉપર થઈ અને ગુજરાત ઉપર આવી રહી છે. સાથે સાથે આ તમામ ભેજ આ સિસ્ટમને મળી રહ્યો છે, જેને લઈને આ સિસ્ટમ છે એ દિવસે ને દિવસે મિત્રો મોટી થશે. અને આપ સૌ જાણો છો જ્યારે જ્યારે બંગાળની ખાડીની અંદર વાવાઝોડા બને છે અને તે છે ગુજરાત અથવા રાજસ્થાન તરફ આવતા હોય છે ત્યારે ગુજરાતની અંદર મિત્રો ભારે વરસાદ જોવા મળતો હોય છે. તો અહીંયા તમે જોઈ શકો તેની હિસાબે ગુજરાતની અંદર મિત્રો આગામી સમયની અંદર ભારે વરસાદ જોવા મળશે. ગુજરાતમાં જ નહીં પરંતુ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રની અંદર પણ મિત્રો ખૂબ જ સારો વરસાદ જોવા મળવાનો છે. તો ખૂબ જ મોટી અપડેટ એ કહી શકાય કે આગામી સમયની અંદર ગુજરાતની અંદર મિત્રો પંદર દિવસ મિત્રો વરાપ રહેશે, એટલે કે સંપૂર્ણ જોઈ શકો છો જ્યાં સુધી બંગાળની ખાડીમાં સિસ્ટમ બનેલી રહેશે ત્યાં સુધી ગુજરાતની અંદર વરાપ રહેશે. પરંતુ જેવી આ સિસ્ટમ છે એ મધ્ય ભારત ઉપર થઈ અને ગુજરાત ઉપર આવશે, એટલે કે સત્યાવીસ તારીખની આસપાસ આ સિસ્ટમ ગુજરાત ઉપર પહોંચી જશે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર મિત્રો વરસાદની સિસ્ટમ ચાલુ થઈ જશે. લગભગ ફરી એક વખત દસ દિવસનો વરસાદનો રાઉન્ડ આવશે અને જેને લઈને વાવણી લાયક સારો વરસાદ પણ જોવા મળશે. એટલે કે જે ખેડૂતોને વાવણી કરવી હોય એમના માટે આ વરસાદી રાઉન્ડ છે, ખાસ કરીને જૂન મહિનાનો પ્રથમ અઠવાડિયાનો, તે ખૂબ જ ફાયદાકારક રહેશે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.